હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિંગદાણા અને તલની ચીકી. મસ્ત મજાની એકદમ સરસ પોચી અને સોફ્ટ એવી તલ અને શિંગદાણાની ચીકી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી. તલ અને શિંગદાણાની ચીકી બનાવવા માટે મેં અહીંયા એક મોટો વાટકો એક શિંગદાણા લીધેલા છે અને એક એનાથી થોડાક નાનો વાટકો, જે આપણે શાકનો વાટકો હોય ને તેટલા તલ લીધેલા છે. તમે બેયની ક્વોન્ટિટી સરખી પણ રાખી શકો અને વધતી ઓછી પણ કરી શકો. તમને જે વસ્તુ વધારે ભાવતી હોય તે વસ્તુ વધારે પણ લઈ શકો. મેં અત્યારે મોટો વાટકો શિંગદાણાનો લીધેલો છે અને એનાથી થોડોક નાનો, થોડોક જ ફેર છે, જાજો ફેર નથી, થોડાક ઓછા એનાથી તલ લીધેલા છે. તો આપણે પેલા બંને વસ્તુને શેકી લઈએ. મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. તેમાં આપણે આ શિંગદાણા ઉમેરી દેશું અને આપણે આ મીડિયમ ગેસ ઉપર શિંગદાણાને શેકી લેશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. ફાસ્ટ ગેસ ઉપર શેકીશું ને શિંગદાણાને તો શિંગદાણા એક કાળા થઈ જશે, એટલે આપણે મીડિયમ ગેસ ઉપર જ તેને શેકવાના છે, એટલે વ્હાઈટ વ્હાઈટ રહે સરસ શિંગદાણા. સંક્રાંતિ નજીક આવી રહી છે તો આપણે અલગ અલગ રીતે ઘણી રીતે ચીકી બનાવતા જોઈએ. આજે આપણે શિંગદાણા અને તલની ચીકી બનાવશું. એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી આ ચીકી બનીને તૈયાર થાય છે. ને જ્યારે આપણે શિંગદાણા શેકીએ ને ત્યારે આપણે શિંગદાણાને સતત હલાવતા રહેવાનું, નહીતર મૂકી દેશો ને તો એક સાઈડથી બળી જશે. અને જે આપણે ચીકી બનાવવાની છે ને તે વ્હાઈટ બનાવવી છે આપણે, તો વ્હાઈટ નહીં બને. અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આને શેકવાના છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. આ શિંગદાણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તમે જો આ રીતના આટલા જ શેકવાના છે, બહુ એકદમ શેકવાના નથી, થોડા થોડા શેકાઈ જાય ને આપને એમ લાગે કે આની ફોતરી હવે ઉખડી જશે તેટલા જ શેકવાના છે. હવે આ શિંગદાણા શેકાઈ ગયા છે. શિંગદાણા શેકાઈ ગયા છે ને તેને હું આ એક પ્લેટમાં કાઢી લઈશ, જેથી કરીને સરસ ઠંડા થઈ જાય. હવે આપણે તલ શેકી લેશું. તો તલ ઉમેરીશ અને તલને પણ આપણે મીડિયમ ગેસે જ શેકવાના છે, ફાસ્ટ ગેસ ઉપર નથી શેકવાના. પેન ગરમ છે એટલે તલ પણ ફટાફટ શેકાઈ જશે. જો તલ પણ સરસ ફૂટવા માંડ્યા. તો આ તલ પણ શેકાઈ ગયા છે, એને હું એક પ્લેટમાં કાઢી લઈશ. આ તલને પણ હું આ પ્લેટમાં કાઢી અને પાછા બીજા છે ને તેને શેકી લઉં અને પોળા કરી દેવાના, જેથી કરીને તે ફટાફટ ઠંડા થઈ જાય. તલ સરસ ફૂટે ને તેવા આપણે શેકવાના છે, કાચા નથી રાખવાના. હવે હું બીજા જે હજી એક ભાગ તલનો શેકવાનો થશે તે શેકી લઉં. જે આપણે આ દાણા છે તે સરસ ઠંડા થઈ ગયા છે, તેને આ રીતે હાથની મદદથી આપણે તેના ફોતરાનો ભાગ દૂર કરી દેશું. આ રીતે હાથેથી આમ કરશો એટલે તેના ફોતરીનો ભાગ બધો દૂર થઈ જશે. આ દાણાની છાલ ઉતારી લીધેલી છે, તેને આપણે આ જરામાં નાખી અને તેનો જે ફોતરાનો ભાગ છે ને તે બધો બહાર કાઢી લેશું. આમ કરવાથી દાણા ફટાફટ ચોખ્ખા થઈ જશે. આ સિંગ ચોખ્ખી થઈ ગઈ છે ચરાઈને સરસ. શિંગદાણા અને તલ બંને ઠંડા થઈ ગયા છે અને આ શિંગદાણાની ઉપરની મેં બધી છાલ કાઢી લીધી અને સરસ ચોખ્ખા થઈ ગયા છે અને તલ પણ સરસ ઠંડા થઈ ગયા છે. હવે હું આ બંનેને મિક્સર જારમાં નાખી અને વાટી લઈશ. આપણે એકદમ સાવ વાટવાનું નથી, અધકચરું વાટવાનું છે તલ અને શીંગને બંનેને. મેં વાટીને તૈયાર કરી લીધો શિંગદાણાને. શિંગદાણાને મેં સાવ ભૂકો નથી કરેલો, આ રીતે અધકચરો ભૂકો કરેલો છે. ચાલુ બંધ ચાલુ બંધ કરી મિક્સર જારને અને આપણે તેને પીસવાનું છે. એકદમ ભૂકો નથી કરવાનો, આ રીતે સેજ કરકરો રહીએ ને તે રીતનો રાખવાનો છે. અધકચરો, કોઈ શિંગદાણાના ટુકડા આવે ને તો આપણે ક્રંચ ખાવામાં મજા આવે એટલા માટે. હવે તલને પણ હું આ જ રીતે વાટી લઈશ. જો આ તલ પણ મેં આ જ રીતે ચાલુ બંધ કરી અને સેજ જ ચાલુ કરવાનું ને પછી પાછું બંધ કરી દેવાનું. આ રીતે તલને પણ વાટી લેવાના. જો આમાં કોઈ આખા તલ અને નાના ટુકડાને એવી રીતના થઈ જશે. પછી આ તલ અને શિંગદાણાનો વાટેલા છે ને બંનેને તેને બેને મિક્સ કરી દેશું. બંને મિક્સ થઈ ગયા છે. મેં અહીંયા ગોળ લીધેલો છે. આપણે જે વાટકાના માપથી તલ લીધેલા છે ને તે જ વાટકાના માપથી ગોળ લેવાનો છે. ઓછું મીઠું જોતું હોય તો ગોળ થોડોક ઓછો પણ લઈ શકો. અત્યારે મેં એક જે આપણે તલનો વાટકો ભરેલો ને તે વાટકો એક ગોળ લીધેલો છે. હવે આપણે આની પાઈ કરી લઈએ. હવે જે આપણે આ ગોળ છે તે પેનમાં ઉમેરી દેશું. હવે આપણે જે આ ચીકી બનાવીશું ને તેને જેમાં સેટ કરવાની છે ને તેવી તેવી એક પ્લેટ લઈ લેવાની. મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે અને તેને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. આ આપણે પેલા જ કરીને સાઈડમાં રાખી દેવાનું. ગેસ ચાલુ કરીશું અને પેન મૂકી દેશું જે ગોળવાળું છે તે. ને આમાં હું એક ચમચી એક ઘી ઉમેરીશ. જે આ ચીકીનો પાયો બનાવીએ છીએ ને તેમાં આપણે પાણી કે કોઈ બી વસ્તુ ઉમેરવાની નથી ગોળમાં. ને આપણે આનો પાયો પણ એટલો બધો જાજો નથી લેવાનો કે આપણે જે ચીકી બનાવીએ ને ત્યારે ગોળનો આપણે પાયો પાકો કરીએ ને કે તૂટે, પાણીમાં નાખીએ ગોળને ચેક કરીએ અને તૂટે તેવો પાયો આપણે કરીએ, એવો બધો નથી કરવાનો. ગોળ મેલ્ટ થઈ ગયો છે. આ રીતે ગોળ ફૂલી જાય ને એટલી ચાસણી આપણે કરવાની છે. તેનો કલર પણ થોડોક બદલાઈ ગયો અને ગોળ ફૂલી ગયો સરસ. હવે આપણે આમાં ચપટી એક બેકિંગ પાવડર ઉમેરીશું. એક ચપટી એક જ, જાજો નથી ઉમેરવાનો. બેકિંગ પાવડર નાખવાથી જે આ ગોળ છે ને એકદમ જો તમે જો એકદમ ફૂલી ગયો અને વ્હાઈટ પણ થઈ ગયો. હવે ગેસ આપણે સાવ ધીમો કરી દેશું અને જે આપણે આ ભૂકો કરેલો છે શિંગદાણાનો અને તલનો તે આમાં ઉમેરી દેશું અને તેને આપણે મિક્સ કરી લેશું.
આ ચીકીમાં આપણે કાંઈ ચાસણી જોવાની પણ કાંઈ ઝંઝટ નથી, ફટાફટ બની જાય તેવી ચીકી છે. બધું મિક્સ થઈ જાય ને પછી હું આમાં ઉપરથી એક ચમચી એક ઘી ઉમેરીશ. ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે, પણ આનાથી ચીકી બહુ સરસ બનીને તૈયાર થાય, શાઇનિંગ આવી જશે ચીકીમાં એક સરસ. ને ગેસ ઓફ કરી દેશું હવે આપણે. ને હવે આપણે જે ગ્રીસ કરેલી પ્લેટ છે તેમાં હવે આ પ્લેટમાં હું નાખી દઈશ અને આપણે આને ફેલાવી દઈશું બધી બાજુ સરસથી. હવે આ ચીકીને આપણે થોડી વાર માટે ઠંડી થવા દેશું. થોડુંક ઠંડુ થઈ જાય ને પછી હવે આપણે આને કટ કરી લેશું. આ રીતે તમે તમારા મનપસંદગીના કટ આપી શકો. થોડુંક ઠંડુ થાય ને પછી પરબારું કટ કરી લેવાનું, બહુ સાવ ઠંડુ ના થવા દે, નહીતર પછી કટ સરખા નહીં પડે. હવે આ ચીકી કટ થઈને પણ તૈયાર થઈ ગઈ છે. આપણે થોડી વાર તેને ઠંડી થવા દેશું. તો મસ્ત મજાની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે, સરસ ઠંડી પણ થઈ ગઈ છે. હવે આપણે આને સર્વ કરીશું. આપણે ધીમા ગેસ ઉપર શિંગદાણા શેકેલા તો આપણી આ ચીકી પણ સરસ વ્હાઈટ બનીને તૈયાર થઈ, કેમ કે શિંગદાણા સરસ વ્હાઈટ હતા ને, બહુ નતા શેકાવા દીધા હતી, એટલે સરસ શિંગદાણા વ્હાઈટ હતા એટલે આપણી આ ચીકી પણ વ્હાઈટ બનીને તૈયાર થઈ. હવે આને હું સર્વ કરી દઉં. તો મસ્ત મજાની તલ અને શિંગદાણાની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી મસ્ત મજાની એકદમ સરસ સોફ્ટ એવી ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો શિંગદાણા અને તલની ચીકીની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ આઇકન બટનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને રોજ મળતી રહે. તો મસ્ત મજાની એકદમ સરસ સોફ્ટ એવી શિંગદાણા અને તલની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. ને હું તમને ખોલીને પણ બતાવું કેટલી સોફ્ટ છે, તમે જોજો. એકદમ મસ્ત સોફ્ટ બનીને તૈયાર થાય છે આ ચીકી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી. તમે જો, ફટાફટ કટ પણ થઈ જાય છે અને સરસ મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી મસ્ત મજાની એકદમ સરસ સોફ્ટ એવી આ શિંગદાણા અને તલની ચીકી બનીને તૈયાર થાય છે. તો તૈયાર છે શિંગદાણા અને તલની ચીકી.